નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રાધનપુર હાઈવે મધરાતે મોતની ચિચિયારીઓ ગુંજી, ચારના મોત. ST બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, બંને ડ્રાઈવર સહિત ચારે જીવ ગુમાવ્યા, 6 મુસાફર ઈજા. રાધનપુરના ખારિયા પુલ પાસે આણંદથી રાપર જતી ST બસ અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો. જેથી ચાર લોકોના મોત થયા છે. બસ ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરને જીવ ગુમાવ્યો છે. જ્યારે બસમાં સવાર 6 મુસાફરોને ઈજા પહોંચી છે. જેથી ઈજાગ્રસ્તોને રાધનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મધરાતે બનેલી ઘટના હાઈવે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. તારે હિસાબના પૈસા આપવાના છે કે નહીં? પેટ્રોલ પંપના માલિકે 15 લાખની ચોરીના આરોપમાં ટેન્કર ડ્રાઈવરનું અપહરણ કર્યું, નિર્વસ્ત્ર કરી ઢોરમાર મારી મોઢામાં પેશાબ કર્યો. છોટાઉદેપુરના એક પેટ્રોલ પંપના માલિક દ્વારા પોતાના ત્યાં કામ કરતા ટેન્કર ડ્રાઈવર પર 15 લાખની ચોરીનો આરોપ લગાવી અપહરણ કર્યાની ઘટના સામે આવી છે. જેમાં પેટ્રોલ પંપ માલિકે ટેન્કર ડ્રાઈવરને ઢોરમાર માર્યા બાદ મોઢામાં પેશાબ કર્યાની શરમજનક ઘટના બનવા પામી છે.